નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજના કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી મળી શકે. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમે જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ભાવનગરમાં 1228થી 1443 રૂપિયા બોલાયા, તળાજામાં 1376થી 1459, વિસનગરમાં 1150થી 1500, મહુવામાં 1289થી 1428, જામનગરમાં 1000થી 1500, ગોંડલમાં 1111થી 1447, ઉનાવામાં 1001થી 1505, સાણસમામાં 1214થી 1411, કુકરવાડામાં 1370થી 1476, વિજાપુરમાં 1000થી 1500, ડોળાસામાં 1185થી 1450, લખતરમાં 1364થી 1391, બાબરામાં 1421થી 1578, અંજારમાં 1250થી 1497, ખાંભામાં 1250થી 1445, વડાલીમાં 1350થી 1514, જોટાણામાં 1200થી 1428, માણસામાં 1200થી 1481, કાલાવડમાં 1200થી 1461, હારીજમાં 1100થી 1380, વાંકાનેરમાં 1200થી 1455, જેતપુરમાં 1021થી 1431, અમરેલીમાં 990થી 1475, ધાંગધ્રામાં 1101થી 1342, જસદણમાં 1325થી 1490, કડીમાં 1311થી 1480, મોરબીમાં 1300થી 1474, ધંધુકામાં 1270થી 1449, પાટણમાં 1100થી 1480, ધ્રોલમાં 1220થી 1440, બોટાદમાં 1150થી 1501, રાજકોટમાં 1311થી 1500, સિદ્ધપુરમાં 1220થી 1511, હળવદમાં 1325થી 1483, ધારીમાં 1010થી 1451, હરસોલમાં 1350થી 1450, વિરમગામમાં 1175થી 1443, ખેડબ્રહ્મામાં 1341થી 1440, સાવરકુંડલામાં 1300થી 1470 અને જામજોધપુરમાં 1300થી 1471 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.